જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. તો સવાર સવારમાં નાહી ધોઈ અને ફ્રેશ થઈ ગયા છે, પૂજાપાઠ કરી લીધા છે અને નાસ્તો બનાવી લીધો અને નાસ્તો પણ કરી લીધા છે. અને હવે ઘરનું કામ બધું બાકી છે તે પતાવું. અને કાલે સાતમ છે અને આજે રાંધણછઠ છે, તો બધું ઠંડુ બનાવવાનું બાકી છે. તો હવે પછી બનાવું, ફરી પાછી તમને મળું. ચલો ફ્રેન્ડ્સ, તો બધું કામ પતાવી ઘરનું અને હવે કિચનમાં આવી ગઈ છું. તો હવે સાતમનું ઠંડુ બનાવવાની તૈયારી કરું. તો શું બનાવું છું તે તમને બતાવું. તો ફ્રેન્ડ્સ, અત્યારે બનાવવો છે મોહનથાળ. તો તેના માટે મેં આ બે કપ બેસન લીધું છે અને એ જ કપ ભરી અને એક કપ ખાંડ લીધી છે અને ધાબો દેવા માટે બે ચમચી જેવું ઘી ગરમ કરીને લીધું છે અને અડધી વાટકી દૂધ ગરમ કરીને લીધું છે અને બદામ અને પિસ્તાની કતરણ લીધી છે અને ફ્રૂટ કલર અને બેસન જે હું રેગ્યુલર વાપરું છું ગાય છાપ, તે જ બેસન મેં લીધું છે. તમે કોઈ પણ બેસન લઈ શકો છો. અને ઘી લીધું છે. તો ચાલો હવે આપણે મોહનથાળ બનાવવાની તૈયારી કરીએ. તો પહેલાં હું ધાબો દઈ દઉં અને પંદર મિનિટ રેસ્ટ આપું, પછી બનાવીએ. તો ફ્રેન્ડ્સ, આમાં દૂધ અને ઘી નાખી અને ધાબો દઈ દીધો છે. હવે આને પંદર મિનિટ ઢાંકી અને રાખી દઉં, રેસ્ટ આપવાનો, પછી મોહનથાળ બનાવીએ આપણે. ફ્રેન્ડ્સ, તો ચાલો હવે ધાબો દીધેલો છે આપણે, એ લોટને હવે ચાળી લેવાનો. આપણે એક ચાયણો લઈ અને ચાળી લેવાનો બધો લોટ. ત્યાં જરા થોડો હાથથી હથેળીથી વજન દઈ અને ચાળી લેવાનો, એટલે આપણું મોહનથાળ કણીદાર થાય, એકદમ જાળીદાર. વજન દઈ અને બધું ચાળી લેવાનું. તો ફ્રેન્ડ્સ, લોટ સરસ ચડાઈ ગયો છે અને હવે આ એક વાટકી ઘી લેવાનું અને લોટ શેકવાનો. તો આ એક વાટકી ઘી નાખવાનું અને શેકવાનું. તો મિત્રો જોઈ શકો છો, જો આવો લોટ શેકાવા દેવાનો આપણે મોહનથાળનો. સેજ ગુલાબી થઈ જાય એટલે ઉતારી લેવાનો.
આવો લચકા જેવો લોટ થઈ જાય અને ગુલાબી પડતો થઈ જાય એટલે ઉતારી લેવાનો. સરસ આપણો લોટ શેકાઈ ગયો છે. હવે તો આપણે હવે ઉતારી લઈએ અને ચાસણીની પ્રોસેસ કરીએ. હવે જો મિત્રો, તમે જોઈ શકો છો, લોટ સરસ શેકાઈ ગયો આપણો. મોહનથાળ એવો શેકાવા દેવાનો. ચાલો, તો હવે ચાસણી કરીએ આપણે. તો ચાસણી માટે અહીં એક કપ ખાંડ લીધી છે આપણે. તો ખાંડમાં આપણે ખાંડ ડૂબે એટલું પાણી નાખવાનું. પોણા ગ્લાસ જેવું પાણી નાખ્યું છે આપણે. અને હવે ચાસણી કરવાની. ચાસણી આપણે સરસ બે તારી લેવાની છે એટલે સરસ જામી જાય. તો ફ્રેન્ડ્સ, ચાસણીમાં થોડો ફ્રૂટ કલર આપણે નાખીએ. મોહનથાળનો જે કલર છે એ નાખીએ આપણે. તો ફ્રેન્ડ્સ, જો હવે બે તારીખ ચાસણી થાય, આમ તાર થવો જોઈએ ચાસણીનો, એટલે ઉતારી લેવાની. ચાસણી સરસ આપણી બની ગઈ છે. હવે મોહનથાળમાં લોટમાં નાખી દઈએ. જો, સરસ ચાસણી થઈ ગઈ છે આપણે. અને આમ પણ જોઈ શકો તમે.
ચલો, તો ફ્રેન્ડ્સ, મોહનથાળ બનીને રેડી થઈ ગયો છે આપણો, તમે જોઈ શકો છો. આવી રીતે હું બનાવું છું, તમે કેવી રીતે બનાવો છો કમેન્ટ કરજો મને. ચાલો ફ્રેન્ડ્સ, મસ્ત મોહનથાળ બની ગયો છે, તો ચાલો બધા મોહનથાળ ખાવા. જો કેટલો મસ્ત મોહનથાળ બન્યો છે આપણો. જો મસ્ત પોચો બન્યો છે અને સરસ બન્યો છે. ચાલો બધા મોહનથાળ ખાવા. જો ફ્રેન્ડ્સ, મસ્ત મોહનથાળ બની ગયો છે. ચાલો બધા મોહનથાળ ખાવા. ચાલો ફ્રેન્ડ્સ, તો મોહનથાળ તો બની ગયો, પણ હવે બધું હજી બહુ બધું બાકી છે. હજી તો શાક, પૂરી, થેપલા, સંભારા, લગભગ વસ્તુ બધું બાકી છે. તો તે હવે બધું બનાવી લઉં અને પછી મળું તમને. ચાલો ફ્રેન્ડ્સ, તો જો અત્યારે બધું સાતમનું ઠંડુ બની ગયું છે. તો શું શું બનાવ્યું તે તમને બતાવું અને ચાલો બધા જમવા ઠંડુ. તો ફ્રેન્ડ્સ, આટલું જો બનાવ્યું છે. ચાલો બધા જમવા ઠંડુ, ઠંડી સાતમની ઠંડી થાળી. ચાલો ફ્રેન્ડ્સ, તો અહીંયા વિડીયોનો એન્ડ લઉં છું. બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું કાલ નવા બ્લોગ સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.